આજથી પરસોત્તમભાઈ રૂપાલાનો ડોર ટુ ડોર અમારા ઉમેદવાર યશસ્વી વડાપ્રધાનના સમર્થનમાં જે ઊભા છે એના માટેનો પ્રચાર કરી રહ્યા છે. આ વોર્ડમાં જો આપ જોશો, જન સમર્થન જે મળી રહ્યું, જનસેલાબ જે દેખાઈ રહ્યો છે, એનો મતલબ એવો છે કે મોદી સાહેબની જે કામગીરી છે, મોદી સાહેબે દેશ વર્ષમાં જે પરિવર્તન કર્યું, દેશમાં જે લોકો 60-65 વર્ષ સુધી સત્તા ભોગવી પણ કોઈ કામ ન કર્યું, એ કામ બધા મોદી સાહેબે માત્ર 10 વર્ષમાં ખૂબ જ સૂઝબૂઝથી નાનામાં નાના માણસને જે રાહત પહોંચાડી છે, વિકસિત ભારત યાત્રા જે કાઢી છે, જે કોઈ લોકોને કોઈનું રેશન કાર્ડ, આધાર કાર્ડ બાકી હોય, કંઈ પણ હોય તેને ઘરે જઈને જે સેવા આપી છે ગુજરાતને પ્રદેશની સરકાર અને કેન્દ્રની સરકારે, આ ન ભૂતો ન ભવિષ્ય હતી. લગભગ 80 કરોડ લોકોને 3 વર્ષથી અનાજ આપે છે, હજી 5 વર્ષ સુધી અનાજ આપવાના છે.
સર, રોજ કરતા
4 કરોડ બહેનોને મકાન બનાવી દીધા છે, પછી રામ મંદિર બનાવ્યું. 4 કરોડ બહેનને મકાન બનાવ્યા છે, 12 કરોડથી વધુ ઇજ્જત ઘર બન્યા છે, 50 કરોડથી વધુ જનધન ખાતા ખોલાવવામાં આવ્યા છે અને ડાયરેક્ટ સબસિડી કે સહાય ખાતામાં જાય છે, કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર વિના. આ માત્ર ને માત્ર કોઈને કલ્પના નહોતી, મોદી સાહેબે કરી બતાવ્યું છે અને લોકો થનગની રહ્યા કે મોદી સાહેબને એનો બદલો આપવા માટે ઉત્સાહભેર આખું રાજકોટ, આખું સૌરાષ્ટ્ર, આખું ગુજરાત થનગની રહ્યું છે અને હું તો એમ કહું આખો દેશ થનગની રહ્યો. અબકી બાર 400 પાર હોગી, અબકી બાર મોદી સરકાર તીસરી બાર રહેગી ઓર ઉત્સવ મનાએગા. પ્રવાસમાં ચાલુ છું, આવું છું, જાઉં છું, પણ આજે અમારા રાજકોટ છે, રંગીલું રાજકોટ છે અને અમારા મતદાતા, અમારા કાર્યકર્તા, અમારા ટેકેદારો, બહેનો હોય, ભાઈઓ હોય, જે સાહેબને ઓવારણા લે છે, ચાંદલો કરે છે, હાર પહેરાવે છે, તો એની ખુશી ઓર હોય. એનો મતલબ એવો છે કે વિજય તો પાકો છે, પછી કોઈ સામે આવશે, લડશે અને ચાલશે, એ તો પ્રક્રિયા છે લોકશાહીમાં, પણ અમારો વિજય નિશ્ચિત છે અને 7,51,000થી ઉપરની લીડ અમે જીતશું.
સર, રાજકોટમાંથી કોંગ્રેસમાંથી પરેશ ધાનાણીનું નામ ચર્ચામાં છે, કેટલો ફરક પડે?
ફરક તો ભાઈ ન પડે કે લોકશાહી છે ને કોંગ્રેસનો ઉમેદવાર ન મળે તો એને પણ અમરેલીથી લઈ આવશે અને લડશે તો ડિપોટી જશે. પરેશ ધાનાણી મારા બહુ નજીકના મિત્રો છે, પણ લોકશાહીમાં જે ભાજપ કોંગ્રેસમાં જે લોકો કામ કરતા હોય એની રીતે કામ કરતા હોય. અહીંયા કોંગ્રેસમાં પણ ત્રણ ભાગ પડી ગયા છે, એટલે એક ભાગ ગયો તો ધાનાણી સાહેબને મનાવવાને, એની એવું હટ પકડી કે મને કોઈક મનાવવા આવે તો હું બાઇટ આપું ને એની બાઇટ આપી છે. કુદરત શું કરે, કોને લડાવશે, શું થશે તો ભગવાનના હાથની વાત છે, પણ આવશે તો ડિપોઝિટ ગુમાવીને જશે એવી હું એને શુભેચ્છા પાઠવું છું.